Good evening. આપ સૌને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે બનાસકાંઠા જિલ્લામાં જેટલા બી રમતવીરો છે જે ક્રિકેટ રમે છે અને એમાંય સ્પેશિયલી જે લોકો ફાસ્ટ બોલર છે અને સ્પિનર છે, એવા લોકો માટે તારીખ 17/01/2025ના રોજ, એટલે કે પરમ દિવસે, જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા ટેલેન્ટ સર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે અંડર 16ની કટ ઓફ ડેટ છે 1/9/2008 અને એના પછી જન્મેલા છોકરાઓ અને અંડર 19 માટે એની કટ ઓફ ડેટ છે 1/9/2005 અને એના પછી જન્મેલા વિદ્યાર્થીઓ. તો જે પણ વિદ્યાર્થીઓ ઇન્ટરેસ્ટેડ હોય, ભલે બનાસકાંઠા જિલ્લો અને થરાદ જિલ્લો અલગ થયો, પણ વાવ, થરાદ, કાંકરેજ, ધાનેરા ત્યાંથી કોઈ પણ વિદ્યાર્થીને આવવું હોય તો પરમ દિવસે, એટલે કે શુક્રવારે સવારે 7:30 વાગે જ્યોર્જ ફિફ્થ ક્લબના ગ્રાઉન્ડ ઉપર આવી જાય અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનથી અહીંયા સિલેક્ટરો સિલેક્શન કરવા આવશે, જેમાંથી આપણે અહીંયાથી આઠ પ્લેયરોનું સિલેક્શન કરવાનું છે, જેમાં પાંચ પેસ બોલર અને ત્રણ સ્પિનર રહેશે. તો હું દરેક જે માતા પિતા કે કોઈ બીજા ક્રિકેટ રમતા હોય, પોતાના ઘરની આજુબાજુ કોઈ છોકરો સારી પેસ બોલિંગ કે સ્પિન બોલિંગ નાખતો હોય તો એને જરૂરથી જાણ કરજો અને પરમ દિવસે સવારે એ જ્યોર્જ ફિફ્થ ક્લબના ગ્રાઉન્ડ ઉપર અહીંયા હાજર રહે એવું એને કહેજો. અને હું એવું એક બધાને બે હાથ જોડીને પ્રાર્થના કરીશ કે વધુમાં વધુ છોકરાઓ આમાં જોડાય અને બનાસકાંઠાનું ટેલેન્ટ બહાર આવે અને ગુજરાત કક્ષાએ અને ઇન્ડિયા કક્ષાએ રમે અને આપણા બનાસકાંઠાનું નામ રોશન કરે. Thank you.